હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું સર્વોપરી ગુજરાતમાં. હું છું તમારો મિત્ર દોસ્ત સખા સીકે. મિત્રો, ગીવ અવે જે આપણે કરવાના હતા આપણા જે ઘી કાંટાના રાજપુરોહિત શ્રી રાજપુરોહિત સ્ટોર તરફથી આપણે જે ગીવ અવે કરવા જઈ રહ્યા છીએ, ખાસ કરીને આપણા સર્વોપરી ગુજરાતના મિત્રો માટે, જે સબસ્ક્રાઈબર મિત્રો છે એમના માટે જે ગીવ અવે કરવાના હતા એમના માટે આવી ગયું છે આ તોલિયા ટેલરનું આ બોક્સ, જે ગઈકાલે જ આપણને મળી ગયું છે અને એ તમને ડિટેલ આપણે ખાસ જણાવી દઈએ. તો ખાસ કરીને મિત્રો તમને એ જણાવવાનું કે આ જે આપણે ગીવ અવે કરી રહ્યા છીએ, બાર દસ ટેલર છે જે એને ગીવ અવે કરી રહ્યા છે. Toliya trailer છે, મજબૂત સારી દોરી છે એવું શ્યામભાઈએ કીધું છે કે આ બહુ જ સરસ દોરી હશે. સીકેભાઈ, તમને આ જ્યારે મિત્રો આ દોરી યુઝ કરશે એટલે સામેથી મેસેજ આવશે ને કોલ આવશે કે યાર શું દોરી હતી, આ દોરી અમારે પણ જોઈએ છે, એવી આ દોરી મજબૂત સારી દોરી છે, એના માટે ગીવ અવે કરી રહ્યા છે. હજુ તમે જો ભાગ ના લીધો હોય તો હજુ ચાન્સ છે એકત્રીસ ડિસેમ્બર સુધી. આ જે વિડીયો દેખાઈ રહ્યો છે શ્યામભાઈ વાળો, જે ઘી ઘી કાંટાવાળો જે વિડીયો હતો એને તમારે જોવાનો છે સંપૂર્ણ, આખો જોવો, સારી કમેન્ટ્સ કરો, ગમે તો બહુ જ સરસ મજાની કમેન્ટ્સ કરો અને આ વિડીયોને તમારે શેર કરવાનો છે ઇન્સ્ટાગ્રામ અને આપણો જે વોટ્સઅપ છે, વોટ્સઅપ ગ્રુપમાં ગ્રુપની અંદર તમારે ફોરવર્ડ કરવાનો છે અને કેટલા ગ્રુપમાં ફોરવર્ડ કર્યો છે એની ડિટેલ્સ પણ અમને મોકલાવજો, સ્ક્રીનશોટ કે ફોટો પાડીને. એ ખાસ કરીને આપણે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ મને કરી દેજો, તો એમાં તમે પાર્ટિસિપેટ કરી શકો છો. જે સૌથી વધારે ગ્રુપની અંદર ફોરવર્ડ કરશે એવા મિત્રોને આપણે જે ડિટેલ અંદર આપેલી છે, જે વિડીયો પેલો જે છે એની અંદર સંપૂર્ણ ડિટેલ આપી છે. આ ખાલી આપણે ગીવ બોક્સ આવી ગયું છે એની માહિતી માટેનો છે, તો એની સંપૂર્ણ માહિતી જોતી હોય તો એ વિડીયો જોવાનું ના ચૂકતા અને એને ફોલો કરજો. ખાસ કરીને સ્ક્રીનશોટ મોકલવાનું ના ભૂલતા. ઘણા બધા મિત્રો છે જેમના મેસેજ આવી રહ્યા છે કે અમે આટલા ગ્રુપમાં મોકલાવ્યું, પણ મારા વાલા એની ડિટેલ્સ એટલે કે સ્ક્રીનશોટ કે ફોટોગ્રાફ્સ આપણને મોકલજો કે આટલા આટલા ગ્રુપમાં અમે મોકલાવી દીધું છે, તો જરૂર એ ગીવ અવેની અંદર આપણે પાર્ટિસિપેટ કરીએ. હવે તમને ઘણીવાર એવું થતું હશે સીકેભાઈ કે તમે તો દર વખતે યાર સેલ્ફી આમ આમ લઈ લઈને જાતે તમે શૂટ કરતા હો છો, આજે આ કઈ રીતના પોસિબલ થયું <laughs> બતાવો. તો અમારા ખાસ એક મોટા બહુ જ મોંઘા અમારા કેમેરામેન આવ્યા છે જોડે, તો એમનો અમે લાભ લઈ રહ્યા છે. તમે કહેશો એ વળી કોણ છે, તો આવો બતાવજો તમને. લાવો લાવો આવો જરા કેમેરામેન અમારા આવી જાઓ, બહુ જ મોંઘા છે ભાઈ યાર એ અમારે. ચલ આવી જાઓ. તો ભાઈ આ છે અમારા ઢીંગલા રાજા, જે હવે આ બોક્સને ઓપન કરશે. તો આ દોરી ખાસ કરીને એક અમને જો ના ભૂલતો હોઉં કદાચ તો શ્યામભાઈએ એક મસ્ત મજાનું આપણને બોક્સ બતાવ્યું, તો છેલ્લે બતાવ્યા હતા કે જે મેં ખાસ મારો એક પ્રશ્ન હતો ત્યારે એક પ્રશ્ન થયો હતો ત્યારે શ્યામભાઈને મેં કહ્યું હતું કે જો મારા મિત્રો અમુક હોય એ લોકો કદાચ મોંઘા મોંઘા ટેલર ના લઈ શકે અને મારી જેમ થોડા રિઝનેબલ ભાવમાં અને સારા બેસ્ટ ક્વોલિટીના ટેલર જોતા હોય તો એમને એક મસ્ત મજાનો વિડીયો I think એક ટેલર બતાવ્યું હતું. I think એ છે ને એ આ જ હોવું જોઈએ, ગોલ્ડ ટી કે ટી બાર કોડ છે મિત્રો, બાર કોડ, અઢીસો ગ્રામનું પેકેટ છે. એ આપણે પાંચસો વાળું જોયું તો કદાચ અહીંયા રાજપુરોહિતમાં આવશો તો તમને હંડ્રેડ પર્સન્ટ ઓરિજિનલ પ્રોડક્ટ મળશે જ.
ને અમારે ત્યાંની જે મતલબ સૌથી વધારે ને ફેમસ પ્રોડક્ટ છે એ નાઇન કોડ ગોલ્ડ છે, જે બતાવી દઉં તમને, એક જ મિનિટ.
અચ્છા,
હા,
અરે વાહ.
જે સૌથી બેસ્ટ અને સારી પ્રોડક્ટ છે.
તો ઓપન કરીએ અને જોઈએ કે કેવા છે ટેલર. ખેંચો આની સેલો ટેપ. ઓપન કરો, ઓપન કરો, ઓપન કરો. વાહ ભાઈ વાહ, આ છે ટેલર, મસ્ત મજાના, સરસ મજાના. અચ્છા, આ એ જ છે ગોલ્ડ ટીકેટી ટ્વેલ્વ કોડ, અઢીસો ગ્રામ વાળા ટેલર છે. જે ભાઈ મારા મિત્રો બાર તારના ટેલર હશે આર્યાએ, જે ખાસ ગીવ હવે આપણે કરવા જઈ રહ્યા છે. સરસ મજાનું પેકિંગ છે અને આને વાપરજો, તમે યુઝ કરશો અને જે મિત્રોને મળે એ ખાસ મને વીડિયો થ્રુ, વિડીયોના માધ્યમથી કે કેવો લાગ્યો આ તમને આર્યો, આ દોરો કેવો લાગ્યો, કેવો છે, જે આપણે નેક્સ્ટ યર બી કોઈ મિત્રને રેકમેન્ડ કરવો હોય તો કરી શકીએ. અને જો વહેલો વીડિયો મળશે આપણને તો બી આપણે એમને રેકમેન્ડ કરશું કે આની કેવી દોરી છે અને કેવી મજા આવી તમને, એ આપણે ખાસ કહેશું. આ દોરી સારી જગ્યાએ તમે પવડાવજો, ઘસાવજો, રંગાવજો અને એની વીડિયો ફોર્મેટમાં જો મને ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકી શકતા હો તો બેસ્ટ છે, અધરવાઇઝ મેસેજ કરવાનું ના ભૂલતા.